હાલો મિત્રો, અમે બધા ભેગા થઈ ગયા છીએ. તીન તિગાડા ને કામ બિગાડા, ત્રણ જણા હે અમે, બરાબર. હું હું અદા હે અને ભૂરાભાઈ છે. જાય રખડવા આવે કે કોઈ એની નક્કી નથી, બરાબર. હાલો અમારા ભેગા. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ રખડતા રખડતા એક જગ્યાએ. જગ્યા નામ તો મને ખબર નથી, અમે જાય ત્યાં ખબર પડશે ક્યાં જાય એમ. ભૂરાભાઈ ભેગા, અદા ભેગા. અદા, શું કેવું તમારું?
આપણે જાય હી ક્યાં ને પેલા કેતનભાઈ મને કયો, તમે બે તમે બે કહેતા છો નહીં, ખાલી ખાલી હાલો હાલો હાલો.
અરે અદા, એ તો અમને નથી ખબર ક્યાં જાય છે.
અને દોસ્તો, એને કહેતા સાચી હકીકત એ કહી દઉં કે એને કેતનભાઈ નું બાઈક લેવું નહોતું. ખોટું કોઈનું બાઈક લે તો પેટ્રોલ ના દેવા પડે.
એવું ન હોય ભાઈ, એવું
અદાના બાઈકમાં બે ગયા બારોબાર.
એટલે મૂળ મુદ્દલ સસ્પેન્સ રાખ્યું છે, એને બાઇક ન લેવું પડે.
ન હોય.
એટલે મને બાઇક તો લેવડાવ્યું હોય, બાઇકનો કોઈ પ્રોબ્લેમ નથી આપણને, પણ ક્યાં લઈ જાય એ નથી ખબર પડતી.
આ બધાય ખોટું બોલે એમ. આપણી પાસે ફૂલ ફેસિલિટી છે, બરાબર. ત્રીસ રૂપિયા ખીચામાં પડ્યા છે, ત્રીસ રૂપિયા ખીચામાં પડ્યા છે અને ગાડીમાં પેટ્રોલ તરી, એટલે મેં કીધું આ લોકોને લઈ.
તો વાહે પડ્યું જ છે ચાર
આપણે હું કામ ખોટું બોલવું જોઈએ? મફતની મજા નથી મળે રજા.
મોજ આવે તો જા, નકર સીધો એને ઓલી બાજુ બાબરિયા ખાઓ.
અરે ભાઈ, આ લોકો અમને ઉંમરની વાત કરતા હતા એટલે મેં વ્લોગ ચાલુ કર્યો. મારે જાણવું હતું કે કેટલા વર્ષના છે.
અમારા બે જેવા
અદા એમ કહે કે હું એકવીસ વર્ષનો હું અને ઓલો એમ કહે કે હું વીસ વર્ષનો. તમને લાગે આ બેન જોઈને જોવો જ તમે.
અમે પચાના હોય એમને ખબર છે.
અમે તો ભાઈ સાઠ વર્ષના છે, મારે ક્યાં ખોટું બોલવું હે?
તો મિત્રો, અમે ખરેખર પૂગી ગયા છીએ મંદિરે. તો મિત્રો, આ તમારે કમેન્ટ કરવાનું છે કે કયું મંદિરે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો કયા મંદિરે અમે આવ્યા છીએ મિત્રો. અને હા, આ નાલું કયું છે એ પણ કમેન્ટ કરજો. જો કોઈને ખબર હોય કે નાલું કયું છે તો એ કમેન્ટ કરજો મિત્રો. અને હજી અમે આગળ એક મંદિરને તમને દર્શન કરાવીશું, તો એ પણ કમેન્ટ કરજો કે એ મંદિર કયું છે. મિત્રો, અમે અહીંયા જાય છીએ, તમે વ્લોગમાં અમારી સાથે બન્યા રહો. આ પોગી ગયા છીએ અમે મિત્રો. અને જણાવો, આ નદી જોઈ લ્યો તમે, ના મંદિર જોઈ લ્યો મિત્રો. મહાદેવનું જ મંદિર છે, પણ કયું મંદિર છે એ કમેન્ટ કરો મિત્રો, તમને ખબર હોય તો. હર હર મહાદેવ હર.